નારોલની મટન ગલીમાં એકટીવા પર જતા દંપતીનું વીજ કરંટથી મોત. નારોલની મટન ગલીમાં એકટીવા પર જતા દંપતીનું રોડ ઉપર ખુલ્લા વાયર રાખવાના કારણે મૃત્યુ થયું હતું. ત્યારે મૃતકના માતા હેતલબેને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તેના અનુસંધાનમાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન રોડ પર થયેલ કામગીરીમાં નારોલની મટન ગલીમાં નિશાંત એન્ટરપ્રાઇઝ દ્વારા મેન્ટેનન્સનું કામ ચાલતું હોવાથી ત્યાં ખોદકામ દરમિયાન વીજ વાયર બહાર ખુલ્લા મૂકી દેવામાં આવ્યા હતા. તે દરમિયાન એક દંપતી ત્યાંથી નીકળતા વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. આમાં વીજળીના વાયર ખુલ્લા હોવાના કારણે રસ્તામાં પાણી હોવાથી કરંટ લાગી મૃત્યુ પામ્યા હતા. તેથી નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા પોલીસે ગુનો નોંધી પાંચ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ગુનો નોંધી કોન્ટ્રાક્ટર સાથે બે એન્જિનિયર અને એએમસીના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો નોંધી ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. મેન્ટેનન્સની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી અને સુપરવિઝનની જવાબદારી એએમસીના અધિકારીઓની હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ગઈ 8 સપ્ટેમ્બર 2025ના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી એકટીવા લઈને પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું. તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન હરજીવનભાઈની જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ 106(2) મુજબ અને આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓમાં મુખ્ય નિશાંત એન્ટરપ્રાઇઝ કે જે પોતે મેન્ટેનન્સનું કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર, તેમના બે એન્જિનિયર તેમજ એએમસીના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પોલીસ તપાસ દરમિયાન મેન્ટેનન્સ કરવાની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી, તેમજ તેના ઉપર સુપરવાઇઝરી તરીકે એએમસીના બે એન્જિનિયર હતા. હાલમાં પાંચ જણને હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે. આગળ હાલ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના પોલ નીકળી ગયેલા હતા, તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે પાણી ભરાયેલું હોય અને આ એકટીવા લઈને પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક જણાઈ આવે છે. કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે, કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો, તેમજ એએમસીના સુપરવાઇઝર છે તે એમની સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ.